જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, mini tractor, captain mini tractor, આખો સેટ વેચવાનો છે. તમામ ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. તમામ ઓજાર સાથે આખો સેટ વેચવાનો છે. બે હજાર વીસ એકવીસના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ઓજાર નવા છે. ફૂલ જવાબદારી સાથે આખો સેટ વેચવાનો છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સેટ વિશે, ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. સાવ ઓછી કિંમતમાં જ આખો સેટ વેચી દેવાનો છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કેપ્ટન બસો ડીઆઈ ટ્રેક્ટર, મીની ટ્રેકટર, સાવ ઓછી કિંમતમાં આખો સેટ વેચવાનો છે. તમામ ઓજાર સાથે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને આખો સેટ વેચી દેવાનો છે. ઓજારમાં ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતીરાપ નવા, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનો છે. ટાયર કન્ડિશન સારી, engine powerful, gear hydraulic complete, company કલર્સમાં tractor જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર આખો સેટ તમને પ્રોપર ખીજદળ જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને ખીજદળ ગામે આ ટ્રેક્ટર અને આખો સેટ જોવા મળી રહેશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ રાખેલી છે. આખા સેટની કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચી દેવાનું છે. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટરના માલિકના નંબર વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે. આ ટ્રેક્ટરના માલિકનો નંબર, તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ, ત્યાં ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને તમામ ઓજાર સાથે વેચવાનું છે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ટ્રેક્ટર, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય અને તમે જોવા જાઓ, મુલાકાત લેવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.